બોટાદ જીલ્લાના પાળીયાદ પોલીસે પીપળીયા ગામેથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો. ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની 1872 બોટલ સાથે 5,17,248 રૂપિયા લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. પાળીયાદ પોલીસ સ્ટેશનના પીઆઈ પી. ડી. વાંદા તેમજ પોલીસ સ્ટાફના રામદેવસિંહ ચાવડા, હિતેશભાઈ સોલંકી, મનહરસિંહ પરમાર સહિતના પોલીસ સ્ટાફના માણસોએ નાઇટ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પીપળિયા ગામે પ્રતાપભાઈ કાથડભાઈ ખાચરના વંડામાં આવેલ ઢાળિયામાં સંતાડેલ ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની કુલ 1872 બોટલ ઝડપી લીધી. રોયલ ચેલેન્જર ફાઇન રિઝર્વ વ્હિસ્કીની 1392 બોટલ, મેકડોલ્સના એક ઓરિજિનલ બ્લેન્ડેડ વ્હિસ્કીની 480 બોટલ મળી કુલ 1872 બોટલ સાથે 5,17,248 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી લઈ ગુન્હો નોંધી આગળની કાર્યવાહી પીઆઈ પી ડીવાંદાએ હાથ ધરી છે. વિપુલ લુહાર, NEWS 14, Ranpur.